ખૂટતો અંક લખો. દોસ્તો, અહીં ખાનામાં એકથી શરૂ કરી અને અંક આપ્યા છે, પણ કેટલાક ખાનાઓ ખાલી છે. તો ચાલો આપણે શરૂઆતથી સંખ્યા બોલતા જઈએ અને ખાલી ખાનામાં સંખ્યા લખતા જઈએ. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ સુધી તો લખ્યા જ છે. પછી લખ્યા છે આ અગિયાર. હવે અગિયાર પછી ખાલી જગ્યામાં શું આવે? બાર. બાર પછી તેર લખેલા જ છે. તેર પછીના બે ખાનામાં કઈ સંખ્યા આવે? તો તેર પછીના બે ખાનામાં ચૌદ અને પંદર આવે. ખૂબ સરસ. પંદર પછી આવ્યા સોળ. સોળ પછી સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને આ બાવીસ. બાવીસ પછી ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ. સત્યાવીસ પછી અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. હવે દોસ્તો, બાકી રહેલી ખાલી જગ્યા મિત્રની મદદથી પૂરો. પ્રવૃત્તિ: એકથી પચાસ સુધીની સંખ્યા બોલો અને લખો.